તો ગોધરામાં ગેસ્ટ હાઉસ મુદ્દે ગ્રામજનો આક્રમક મૂડમાં જોવા મળ્યા, જેમાં ત્રિવેણી કોમ્પ્લેક્સમાં આવેલા ગેસ્ટ હાઉસ મુદ્દે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સ્થાનિકોએ કરી છે પોલીસ સહિતને રજૂઆત. ગેસ્ટ હાઉસમાં ગોરખધંધા થતા હોવાના પણ ગ્રામજનોના આક્ષેપ છે. જિલ્લા અને તાલુકા પંચાયત સદસ્યો તેમજ સરપંચો એકત્રિત થયા હતા. ગેસ્ટ હાઉસ બંધ નહીં કરાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. પોલીસ કાર્યવાહી કરશે એમ જણાવી પોલીસે મામલો થાળે પાડ્યો.
જે નેશનલ હાઈવે અને ગોધરા તરફ જતા રસ્તા ઉપર અને આ પરવડી ચોકડી બાયપાસ આવેલી છે. અહીંયા આગળ આપ જોઈ શકો છો કે એક શોપિંગ સેન્ટર છે. શોપિંગ સેન્ટરની અંદર બે એક ગેસ્ટ હાઉસ ચાલી રહ્યા છે, સ્પા પણ ચાલી રહ્યું છે અને આપ જોઈ શકો તો નીચે વિદ્યાર્થીઓ માટે ટ્યુશન ક્લાસીસથી માંડીને સીવણ ક્લાસીસ બહેનો ચલાવી રહી છે. અહીંયા આગળ આ ગેસ્ટ હાઉસની અંદર ગોરખધંધા બહુ ચાલી રહ્યા છે. ગેરકાયદેસર છોકરા છોકરીઓ સતત આવી રહી છે.
સરપંચ તરીકે હું એટલું જ કહું છું કે મારા ગામમાં આ ગેસ્ટ હાઉસ બંધ થવો જ જોઈએ. મારે મેન ચોકડી પર આ ગેસ્ટ હાઉસ છે. છોકરા છોકરીઓ બધા અહીં જતા વળતા જાય તો આ ખરાબ દેખાય છે. આજે બધા લોકો અમને કહે છે કે ચોકડી પર એટલે અમારા ઘર નજીક છે એટલે આ ખરાબ દેખાય છે. અને આ ગેસ્ટ હાઉસ બંધ ના થયો તો અમે આવી રીતના કાયમ આવું કરશું. ગેસ્ટ હાઉસ બંધ થઈ જ જવું જોઈએ. અમારા છોકરીઓ માટે, છોકરાઓ માટે ભલે વાર અમે માનીએ છીએ, એટલે ગેસ્ટ હાઉસ બંધ થવો જ જોઈએ. આ ગ્રામ પંચાયત, આ સરપંચ તરીકે હું રજૂઆત કરું છું કે આ કાલની તારીખમાં અમારે આ ગેસ્ટ હાઉસ બંધ થઈ જવો જોઈએ. આવનાર સમયમાં અમારી માન ક્ષમતા ના મળે તો અમે કરતા રહીશું.
જે આ ગેસ્ટ હાઉસ આવ્યું છે એમાં ગોરખ ધંધા ચાલે છે અને અમે જે બી આ ગેસ્ટ હાઉસનો જે કોમ્પ્લેક્સનું જે પરમિશન છે એ રેસિડેન્સી આપેલું હતું, પણ આ એમાં આ કૃત્ય બધું ચાલે છે, ગોરખ ધંધા ચાલી રહ્યા છે. અને અહીંયા અમારું આ જે પરવડી ગામનું વચ્ચેનું સેન્ટર છે અને એ ગામના જે વડીલો અને માતાઓ બધી જાય છે છોકરાઓને મૂકવા, એટલે બહુ ખોટી ઇફેક્ટ આવે છે. અને આજુબાજુના ગામવાળાનો બી બધા સરપંચોથી માંડીને આજુબાજુના તાલુકા પંચાયત સભ્ય, જિલ્લા પંચાયત સભ્યો બધાએ અમારો આમાં તરદન વિરોધ છે. અને જો આ ગેસ્ટ હાઉસ ના બંધ કરે તો અમે અહીંયા ધરણા પર બેસીશું.
મારે અહીંયા સીવણ ક્લાસ ચાલે છે. અહીંયા બધી ખોટી અસરો પડે છે ગેસ્ટ હાઉસના લીધે. મારે અહીંયા સીવણ ક્લાસમાં છોકરીઓ આવતી હતી અટકાય છે, બધા લોકો જોઈને મૂકવાનું ના પાડે છે, એટલા માટે આ રજૂઆત કરી છે. હાઉસો બે છે, એક સ્ટેન્ડ ને એક કિસ્મત. અમુક ગામોના લોકો આવે છે અને અહીંયા ખોટી અસર પડે છે. ગેસ્ટ હાઉસ બંધ થવું જોઈએ. ગામના લોકો બધું એવું માને છે કે ગેસ્ટ હાઉસ બંધ થવું જ જોઈએ, એવું છોકરા છોકરીઓને ખોટી અસર પડે છે તેના માટે ગેસ્ટ હાઉસ બંધ થવું જોઈએ એવું માગણી કરે છે.
હવે ગામ લોકોના શું વિચાર છે તો અમને ખ્યાલ નહીં, પણ એસઓજીની અંદર અમારે પ્રતિક લઈને જે કામ કરવાનું આવે છે, અમે લીગલી કામ ચલાવી રહ્યા છે અને કોઈ બી અનલીગલી કામ કરતા નહીં અને કાયદેસરનું અમે કામ છે. રજિસ્ટર ચોપડો છે, ચોપડામાં અમે એન્ટ્રી આપીને અને કોઈ બી કસ્ટમર આવતા હોય છે એને ગેસ્ટ હાઉસને અમે આપતા.